નમસ્કાર મિત્રો, મારી પાછળ તમે જોયું, આપણે છીએ હળવદ માર્કેટ યાર્ડમાં અને અત્યારે મોટાભાગે ડુપ્લિકેટની બોલબાલા ચાલી રહી છે. તમને મને બધાને ખબર છે કે સરકારી કચેરીઓ જે છે એ પણ ડુપ્લિકેટ આપણને જોવા મળતી હોય છે. તેની સાથે ખાદ્ય પદાર્થની તો હવે કોઈ વાત જ કર્યા જેવી છે નહીં કે એમાં કેટલું જે ડુપ્લિકેટ જે છે એ મિત્રો આવે છે. અત્યારે મિત્રો ખાસ આપણે હળવદ માર્કેટ યાર્ડમાં એટલા માટે છીએ કે અહીંના એક વેપારી મિત્ર છે, એ વેપારી ડુપ્લિકેટ જીરું એટલે કે જીરાની અંદર વરિયાળી ભેરવી નાખવામાં આવે છે અને વરિયાળી ભેરવા પછી એમાં એનો એ કંઈ પાવડર આવે છે કે કેમિકલ આવતું હોય સિરપ જેવું, તો એ નાખવામાં આવે છે એટલે કલર બરાબરનો હરખો થઈ જાય. વરિયાળીનો ભાવ 1200થી 1500 છે. જીરુનો ભાવ અત્યારે જે છે એ મિત્રો 4000થી 49, 5000 સુધીનો જે જીરાનો ભાવ છે. એટલે આવી રીતના જે ભેળસેળ છે એ ભેળસેળ કરવામાં આવે છે અને એવી જ રીતના હળવદ માર્કેટ યાર્ડનો એક વેપારી છે કે ધર્મ એન્ટરપ્રાઇઝ એની છે, અહીં પેઢી આવેલી છે હળવદ માર્કેટ યાર્ડમાં જ. એનું જે જીરું જે છે એ જીરું પાટડી માર્કેટ યાર્ડમાં ગયું હતું ને ત્યાં આગળ પકડાઈ ગયું છે અને પછી એ જે જીરું 142થી 43 મણ જેટલું જીરું છે મિત્રો, એને સીઝ કરવામાં આવ્યું છે. ત્યાં આગળ સીઝ કરી દેવામાં આવ્યું છે, એનું રોજકામ કરવામાં આવ્યું છે, ફૂડ વાળાને બોલાવી એના સેમ્પલો પણ લેવામાં આવ્યા છે અને હવે પછી શું એમાંથી સાબિત થાય છે ત્યાર પછી એ જે વેપારી છે જે જીરું ત્યાં આગળ નાખી ગયા હતા તો એની સામે કાર્યવાહી કરવામાં આવશે. તેની સાથે સૌથી મિત્રો મોટો એક સવાલ એ પણ છે કે અમને જાણવા મળે છે, અંગત જે સૂત્રો છે એમની પાસેથી જાણવા મળે છે અને પરફેક્ટ માહિતી હોય મિત્રો તો જ આપણે ફેસબુક, યુટ્યુબ, ઇન્સ્ટાગ્રામ ઉપર આપણા જે હળવદ, ધાંગધ્રા આજુબાજુના જે લોકો છે મિત્રો એને આપણે માહિતી દેતા હોય છે કે હાવ આમથી ને ખોટી ખોટી ને કોઈને બદનામ કરવા એવો આપણો કોઈ હેતુ હોતો જ નથી. ખેડૂતો કોઈ મોટા ભાગે કોઈ હોય પછી એવા ગણીને એકાદો નહીં તો બધાયમાં હોય, ખેડૂતો કંઈ ભેળસેળ કરતા નથી. એને 5000નો જીરાનો ભાવ હાલતો હોય ને 3500 રૂપિયા મિત્રો મળે છે ને તો એ ઘડીક એને દુઃખ નહીં લાગે છે ને તેમ છતાં પછી એવું વિચારી લેતો હોય છે કે હશે આપણને નહીં ભાવ ભાગમાં હોય તો નહીં મળ્યો હોય, 12,000, 12,500, 15,000 તો નહોતો થયો ને થયું હોય તો એ બધું હાલતું હતું કે આટલો ભાવ છે, પણ આપણે તો કોઈ જોયો નથી. પણ 12,000 રૂપિયામાં જીરું વેચાણું હતું મિત્રો, એ મેં જોયું હતું. તો પછી એવા જે કંઈ ભાવ જે છે મિત્રો એ મળતા હતા અને અત્યારે એની જગ્યાએ 3800 અને 4000 ને 4500 ને 4600 ને આવા ભાવ થઈ ગયા છે, 4900ની. તેમ છતાં પણ ખેડૂતો જીરું વેચી દેતા હોય છે. એમને મને એક પણ ટકો એવું હોતું નથી કે ભાઈ ચેકથી 1200 1500ની મણ વરિયાળી લઈ આવ્યા પછી એ આપણે છે જે જીરામાં ભેરવી દઈ અને પૈસાવાળા થઈ જાય, આવું ખેડૂતો નથી કરતા હોતા. ખેડૂતોને મને એવું હોય છે કે ભાઈ આ તો આપણે ન કરાય, ભલે ભાવ ઓછો આવ્યો, આ વખતની સિઝનમાં ન વધ્યું તો આવતી સિઝનમાં વધશે, પરંતુ ખેડૂતો આવું નથી કરતા. વેપારીઓ જે છે એ પેઢીમાં બેઠા હોય છે, એસી ચેમ્બરમાં બેઠા હોય છે, એમને તો ક્યાંય મજૂરી કરવા જવાનું નથી, એમને કંઈ કરવાનું છે નહીં, એ બધા નક્કી કરતા હોય છે અને એમને જોવાનું હોય છે કે આપણે શું કમાવાનું છે અને આપણે કેટલા સિઝનમાં ભેગા કરવાના છે. તો પછી આવી રીતના શોર્ટકટ રસ્તા અપનાવતા હોય છે અને એના કારણે જ ધર્મ એન્ટરપ્રાઇઝ હળવદ માર્કેટ યાર્ડમાં એ પેઢી આવેલી છે. અન્ય પણ બે પેઢીના નામ સંભળાય છે, કન્ફર્મ નથી થતું એટલે એના નામ અત્યારે આપણે નથી લેતા મિત્રો. એ પાટડી માર્કેટ યાર્ડમાં એ ઢગલો એમનો જે છે એમાં શંકા ગઈ કે કંઈક આમાં ભેળસેળ છે મિત્રો, અને એના કારણે જે છે મિત્રો એ અત્યારે સીઝ કરી દેવામાં ત્યાં આગળ આવ્યું છે. અને સીઝ કર્યા પછી અત્યારે જે કંઈ છે કાર્યવાહીને તો કરવામાં આવશે અને પછી ખબર પડશે એફઆઈઆર નહીં કરે કે જે કંઈ કરશે. તેની સાથે મિત્રો અહીં હળવદ માર્કેટ યાર્ડમાં પણ બે જુદા જુદા જીરાના ઢગલા જે છે એમાં પણ ભેળસેળ હતી. એ એક ઢગલો તો અમને અહીંયા સુધીની માહિતી છે કે 4500 રૂપિયામાં મણ જીરું જે છે એ વેચાઈ પણ ગયું હતું, એની હરાજી પણ આવી ગઈ હતી એ અહીં અને કાલનો જ આ બનાવ છે. તેમ છતાં પણ પછી બીજા ઢગલામાં હરાજી જઈ એટલે ખબર પડી કે આ તો ડુપ્લિકેટ છે, આમાં કંઈક ભેળસેળ છે. તો પછી એ ઢગલોના ઢગલા બે જે છે ન લીધા, તાત્કાલિક હળવદ માર્કેટ યાર્ડમાંથી એને ઉપડાવી દેવામાં આવ્યા કે ભાઈ આને માર્કેટ યાર્ડમાંથી બહાર કાઢી નાખવામાં આવે, અહીંયા ન રાખો. તો એ માર્કેટ યાર્ડનું કામ નથી મિત્રો. આ હળવદનું માર્કેટ યાર્ડ સૌરાષ્ટ્રનું બીજા નંબરનું માર્કેટ યાર્ડ છે. અહીંના જે વેપારીઓ છે, અહીંના વેપારીઓ મિત્રો ઊંઝા મોટા ભાગે જીરાની એની જે છે એ વેચાણને કરતા હોય છે. હળવદ માર્કેટ યાર્ડના જે વેપારીઓ છે, અમુક એવા વેપારીઓ છે મિત્રો લે ભાગુ જે છે એના કારણે સારા જે વેપારીઓ છે એની પણ છબી ખરડાય છે. હમણાં અમને જાણવા મળ્યું કે આપણું જે જીરું છે પછી અહીંથી વેપારીઓ મોટા ભાગે બધા ઊંઝા મેકલે છે, તો ત્યાં આગળ પણ જે છે એ હજી એના સેમ્પલોને લેવામાં આવ્યા છે, એની લેબને કરવામાં આવશે કે ભાઈ આમાંય કંઈ ભેળસેળ નથી ને. અત્યાર સુધી બરોબર હાલતું હતું, વેપાર હજી થયો નથી મિત્રો. તો પછી આ બધી જે જવાબદારી ઘણી હળવદ માર્કેટ યાર્ડની મિત્રો બને છે, જેને ડિરેક્ટરો જે બનાવ્યા છે તેને મોટા ભાગના તો કોઈને ખબર નહીં હોય કે ખરેખર આપણે શું હાલે છે. તો તમને પહેલાં તો એ ખબર પડવી જોઈએ. આપણું હળવદનું માર્કેટ યાર્ડ છે મિત્રો, તો અનેક લોકોને અહીં રોજગારી આપે છે. સૌરાષ્ટ્રનું બીજા નંબરનું આપણું આ માર્કેટ યાર્ડ છે અને માર્કેટ યાર્ડ થકી જે છે મિત્રો એ ઘણા બધા લોકો જે છે એ રોજગારી મેળવી રહ્યા છે. જો આવી જ રીતના કાંડ કરવામાં આવશે અને અમારો કોઈક સગો છે અને અમારો કાર્યકર્તા છે અને અમારી સાથે પક્ષમાં વર્ષોથી જોડાયેલો છે અને એક વખત એનાથી ભૂલ થઈ જઈને જવા દઈ તો પછી બીજો કાલ સવારે તૈયાર થવાનો છે. એટલે અમુક જે રૂલ છે, અમુક જે નિયમો છે મિત્રો, એ નિયમો માત્ર તમે ખેડૂતો માટે જ ઉપયોગ લેતા હોય, માત્ર તમે નાના માણસો માટે જ ઉપયોગમાં લેતા હોય અને પછી તમારા કોઈ માનીતા હોય તો એની માટે બધા નિયમો માફ હોય તો એવું તો ન ચાલે. કાલની તારીખમાં બે ઢગલા અહીં પડ્યા હતા મિત્રો. એક ઢગલાની તો મેં તમને વાત કરી કે એની તો હરાજી આવી ગઈ હતી, 4500 રૂપિયાના ભાવ એ જીરું જે છે એ વેચાઈ પણ ગયું હતું. બીજા ઢગલામાં ગયા ત્યારે તો ખબર પડી કે ડુપ્લિકેટ જીરું હતું, એટલે એમાં ભેળસેળ ને હતું, તો તાત્કાલિક એ બધું ઉપડાવી દેવામાં આવ્યું હતું. હળવદ માર્કેટની મિત્રો એ જવાબદારી બને છે એ જથ્થો સીઝ કરવાનો. એ જે જીરું છે એ કોઈ ખેડૂત નાખી ગયો હતો કે પછી જે પેઢીવાળા છે તો એનું હતું, તો એ એમને જોવું પડશે. અને પેઢીને તો ખબર જ છે કે કોણ જીરું નાખી ગયું, તો એને તો બધી ખબર જ હોય કે અહીં કોણ નાખી ગયું છે, આ કોનું જીરું છે એમ. પણ તેમ છતાં એને બચાવી લેવામાં આવ્યો છે. અને એક જે લેટર છે મિત્રો એ ગઈકાલે એમને વેપારીઓને એને આપ્યો, તો એ લેટર પણ મિત્રો હું તમને વંચાવું તો એમાં બચાવ કરવામાં આવ્યો છે, કારણ કે એમનો આમનો જે કંઈ કાંડ હતો અહીંના જે વેપારીઓનો તે પાટડી માર્કેટ યાર્ડમાં ખુલ્લો પડી ગયો છે. અને આવા વેપારીઓના કારણે જે સારા વેપારીઓ છે એની છબી પણ મેં હમણાં જ તમને કીધું એમ એની પણ ખરડાઈ છે મિત્રો. એમનો જે છે હજી આજની તારીખમાં ઊંઝામાં વેપાર થયો નથી, ત્યાં આગળ ગયો છે ને, અને એના કારણે અહીં જે જીરું કા વેચવા આવતા હોય મિત્રો ખેડૂતોને, તો પછી બધા પ્રોબ્લેમ તો થવાના જ છે. બધાય તો ખરાબ હોય નહીં, 200માંથી 2 જણા ખરાબ હોય તો એ બીજા 198 જે લોકો છે એને પણ સામેના લોકો થોડીક તો શંકાની નજરેથી જોવાના છે કે હાવ યાર આ રીતના તો ન હોય. હું મિત્રો તમને ખાસ 28/2/2024 એટલે કે આજ તો 29 તારીખ થઈ, કાલે હળવદ માર્કેટ યાર્ડ દ્વારા એક ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિને એમનો જે લેટર પેડ છે એના લેટર પેડ ઉપર એમને એક સૂચના આપી હતી. એમને એક સૂચના આપી હતી કે Gujarat agriculture producer market rules 1965ના નિયમ નંબર 73 અન્વયે ધી ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ હળવદ બજાર ચોગાનમાં વેચાણ કરતા તમામ ખેડૂત મિત્રો, કમિશન એજન્ટ મિત્રોને ખાસ જણાવવાનું કે જીરું જેવી જણસમાં ભેળસેળ કરી વેચાણ અર્થે માર્કેટ યાર્ડમાં લાવવામાં આવે છે. આવી બાબતો અન્ય યાર્ડમાં પણ ધ્યાનમાં આવેલ છે. આ બાબત ખાસ ધ્યાને લઈ આપણા બજાર ચોગાનમાં વેચાણ અર્થે ભેળસેળવાળો માલ લાવવો નહીં, વેચાણ કરવું નહીં કે ખરીદી પણ કરવી નહીં. પરંતુ જે લોકો આવું કરતા હતા, તમારી ધ્યાનમાં હતું, તમને ખબર હતી કે આનું હતું, તો એની સામે તમે કોઈ કાર્યવાહી કરી નથી. અને ઉપરથી જે છે એ તમે આ જે વેપારીઓ છે એને તમે બચાવના સમર્થનમાં ઉતરા છો, એ વાત આ લેટર પેડ ઉપરથી આપણને નક્કી થાય છે મિત્રો. ભેળસેળવાળો માલ બજાર ચોગાનમાં પકડાશે, દર્શાશે કે ઉતરાઈ થશે તો માલ જપ્ત કરવામાં આવશે અને લગત માલધારક સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે, જેની ખાસ નોંધ લેવી. આવું જે છે મિત્રો એ હળવદ બજાર સમિતિ દ્વારા કહેવામાં આવ્યું છે. પરંતુ જેને માલ ઉતાર્યો હતો, જેને આ ભેળસેળવાળો હતો, તમને બધાને ખબર હતી, એકમાં તો હરાજી પણ આવી ગઈ હતી, બાકીનું બાકી હતું ત્યાં પકડી ગયા બીજા ઢગલે, તો પછી એની સામે તો તમે કંઈ કાર્યવાહી કરી નથી ને આ બધું આવ્યા પછી હવે તમે એમ કહેતા હોય કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે, તો આ કાર્યવાહી કરવામાં આવશે પણ કોની સામે? કે જો કોઈ ખેડૂત ભૂલથી નહીં આવું કંઈક લઈ આવ્યો હોય, એને કોકે કીધું હોય કામ કરવાથી ને ખેડૂત એની વાતમાં આવી જાય લઈ આવ્યો હોય આવું ભેળસેળવાળો કંઈ માલ, તો એની સામે તો આ કૂદી કૂદીને કાર્યવાહી બધાય કરે. પરંતુ આ જે એમના અમુક માનીતા વેપારીઓ છે એની સામે આ લોકો કાર્યવાહી નથી કરવાના. કાલ ત્યાં આગળ પકડાણું છે, હજી એ માર્કેટ યાર્ડ પાટડીનું જે છે એ પણ કોઈ કંઈ જવાબ દેતા નથી. કારણ કે મિત્રો વાત થઈ હોય ને આગળ એના રામજીભાઈ જાદવ જે ચેરમેન છે, સાગરભાઈ દેસાઈ સેક્રેટરી છે પાટડી માર્કેટ યાર્ડના, 142 મણ જીરું, 142 મણ જેટલું જીરું છે અને ધર્મ એન્ટરપ્રાઇઝ આપણી હળવદ માર્કેટ યાર્ડની પેઢી છે અને તે ત્યાં આગળ ખાલી કરી આવ્યા હતા. ધર્મ એન્ટરપ્રાઇઝ એક નથી, એની સાથે બીજા પણ બે પેઢીના નામ સંભળાય છે, પરંતુ એ પરફેક્ટ હજી આવતું નથી, એટલે એ પછી એની પણ માહિતી આપશું અને તે માર્કેટ યાર્ડ શું કાર્યવાહી કરે છે એ પણ મિત્રો આપણે કરશું. તેમ છતાં પણ મિત્રો એક વાત હકીકત છે, પાટડી માર્કેટ યાર્ડ જે છે મિત્રો, તો એના ધ્યાનમાં આવો ભેળસેળવાળો માલ આવ્યો, એના ધ્યાનને આવ્યું, એને ખબર પડી કે આમાં કંઈક ભેળસેળ છે, તો એને એ માલ જે છે એ સીઝ કરી દીધો છે, એનું રોજકામને કરવામાં આવ્યું છે, ફૂડવાળાને બોલાવીને એના સેમ્પલો લેવામાં આવ્યા છે. આ બધી પ્રકારની જે કંઈ કાર્યવાહી છે તેઓ દ્વારા કરવામાં આવી છે. પરંતુ આપણા માર્કેટ યાર્ડમાં ગઈકાલે આવા બે ઢગલા હતા. હું ફરી ફરીને કહું છું કે બે ઢગલા હતા, સીસીટીવીથી સજ આખું માર્કેટ યાર્ડ છે મિત્રો. એટલે એમાં જો અમે કંઈ ખોટું બોલતા હોય તો પછી તમે સીસીટીવીની જાહેર કરજો અને તમે કહેજો કે આ તમે ખોટા હતા, બરોબર છે, તો આપણે સ્વીકાર લઈશું. કાલ બે ઢગલા હતા મિત્રો, આવા એક ઢગલા જે છે એની હરાજી પણ ભેળસેળવાળાની આવી ગઈ હતી અને બીજામાં પકડાણા એટલે ખબર પડી. એના કારણે જે છે મિત્રો એ સારા વેપારીઓની હળવદ માર્કેટ યાર્ડની આની જે છબી છે ને ખરડાઈ છે. આ આપણા એક જ મિત્રો પ્રયત્ન હોય છે કે આપણું માર્કેટ યાર્ડ આવડું છે તો આથી પણ હજી મોટું થવું જોઈએ, આથી પણ હળવદનું માર્કેટ યાર્ડ જે છે વિશાળ થવું જોઈએ. સૌરાષ્ટ્રનું બીજા નંબરનું છે તો સૌરાષ્ટ્રનું પહેલા નંબરનું, ગુજરાતનું પહેલા નંબરનું હળવદનું માર્કેટ યાર્ડ બને એ આપણીને બધાની મિત્રો જવાબદારી છે. એ આપણને બધાને ખ્યાલ છે કે હમણાં જ હું તમને વાત કરતો હતો કે આ માર્કેટ યાર્ડ છે તો મિત્રો આપણે બધા છીએ અહીંયા આગળ, કારણ કે આના માર્કેટ યાર્ડના કારણે ખેડૂતોને પણ ફાયદો છે. ધાંગધ્રા, મૂડી ને એ બાજુના ખેડૂતો પણ અહીં જણસીઓને બધી વેચવા માટે આવે છે. અહીંના જે વેપારીઓ છે એ પછી હોય કોક એવા ઉઠામણા થઈ જાય એ પછી, અને એ તો બધામાં આવું તો રહેવાનું, થોડા ઝાઝા તો આગા પાછા થવાના જ, બધા માણસો તો સારા ન હોય. પરંતુ જે લોકો આવી ભેળસેળુની કરે છે, જે લોકો આવા કાંડ કરે છે, તો એની સામે કાર્યવાહી ખરેખર કરવી જરૂરી છે. માત્ર માર્કેટના લેટર પેડ ઉપર આપણે કહી દઈ, બધાને સૂચના આપી દઈ કમિશન એજન્ટને, વેપારીઓને ને એને કે ભાઈ આવું નહીં કરવાનું, તો પછી આ તમે વેપારીઓ જે આવા લોકો જે છે એના સમર્થનમાં છો એનું નક્કી એ થયું. જો કોઈ ખેડૂતો ભેળસેળ કરીને લઈને આવ્યો હોત તો પછી આ લોકો મને ખ્યાલ છે કે એની સામે ફરિયાદ કરે હતા કે ભાઈ હળવદ માર્કેટ યાર્ડમાં તમે કેમ આટલો બધો ભેળસેળ લઈને આવ્યા, માર્કેટ યાર્ડની તમે આબરૂ કાઢીને આમ કર્યું ને તેમ કર્યું ને એમ. પરંતુ એ વેપારીએ જે કર્યું છે મિત્રો, એટલે હવે આ એને બચાવ છે એ આપણને બધાને ખબર છે. નહીંતર કાલે એ બે ઢગલા સીઝ કરી શકતા હતા અને બે ઢગલા સીઝ થયા હોત તો પછી આપણું હળવદ માર્કેટ યાર્ડનું નામ પાટડી માર્કેટ યાર્ડમાં ખરાબ ન થાત, ત્યાં આગળ કંઈ ન થાત. પાટડી માર્કેટ યાર્ડમાં જે છે હવે કહેવાય છે કે ભાઈ હળવદના વેપારીઓ કંઈ પણ અહીંયા આગળ આ વેચવાની આવે તો ખાસ ધ્યાન રાખજો, કારણ કે પોરવી જાય છે ખરાબ માલને આવું બધું આવું આવું કહે છે. પછી હમણાં બીજા વેપારી મિત્રો હમણાં મળ્યા હતા તો કે હજી માલનું વેચાણ નથી થયું ગોંડલ મારે ઓલા સોરી ઊંઝામાં, કારણ કે આવું બધું થયું એટલે ત્યાંય ખબર પડી જાય છે કે ભાઈ હળવદમાં અમુક વેપારીઓ આવી ભેળસેળને આવું બધું કરે છે, એટલે ધ્યાન રાખજો. એટલે એ બધો પ્રોબ્લેમ તો રહેવાનો જ છે. એટલે ખાસ જે આવા લોકો છે, આવી જે પેઢીઓ છે તેની સામે હળવદ માર્કેટ યાર્ડ પણ કાર્યવાહી કરે તે જરૂરી છે. અને તેની સાથે હવે મિત્રો જોવાનું એ છે કે આ ધર્મ એન્ટરપ્રાઇઝને એની સાથે બીજા કેટલા એવા લોકો જોડાયેલા છે કે એને આ રીતના જે છે જીરામાં કે બીજા કોઈ હોય તો એમાં પછી આ બધા ભેળસેળની કંઈ કરે છે અને કંઈક તો કર્યું છે તો જ સીઝ કર્યો છે માલ, નહીંતર તો કંઈ છે નહીં. અને આવું વેપારીઓ કરતા હોય છે, ખેડૂતો મોટા ભાગે કંઈ કરતા હોતા નથી. આવું છે બધું. આ બાજુ રસ્તો હતો પણ છતાંય વાંધો નથી, નથી ખબર પડતી તો આવું બધું રહેવાનું છે.
પરંતુ ખબર હોવા છતાંય જો આપણે અજાણ થતા હોય તો પછી એ વસ્તુ ખરાબ છે. આપણે અહીંયાથી કોઈ ચોર આપણા ઘરે ચોરી કરી જાય ને પછી મિત્રો આપણે એને કંઈ કે હારું આયલો, કોઈ ચોરી કરવા ન આવતો હતું એ બધું મેકી જાય પાછું, તો આવું તો ન હોવું જોઈએ. તો એને વળી પાછું એ તો પકડી જાય તો ચોર, નહીંતર તો કંઈ છે નહીં. એટલે આવું છે. એટલે આવા જે કંઈ વેપારીઓના કારણે બીજા વેપારીઓની છબી જે છે એ ખરડાય છે. એટલે આવા જે પેઢીઓ કે આવા વેપારીઓ છે એની સામે ખરેખર કાર્યવાહી કરવી જોઈએ. પાટડીમાં જે બન્યું છે 2 દીમાં એનો રિપોર્ટ આવશે, પછી હકીકત ખબર પડશે કે આ લોકોએ શું ભેળસેળ કરી છે. પરંતુ પ્રાથમિક માહિતી આપણી પાસે એ છે કે જીરાની અંદર વરિયાળીની ભેળસેળ કરે છે અને સિરપ જેવું જે કંઈ કેમિકલની આવે છે એ નાખે છે, એટલે કલર બધો સરખો દેખાય છે. આજે અમે જોયું કે વેપારી એમ કહેતા હતા કે આ જીરુની હરાજીમાં હું 500 જેટલું જીરું ખાઈ ગયો, કારણ કે જો આવું કંઈક આવી જાય ને અમે કન્ટેનર મેકલીને જો રિજેક્ટ થાય તો પછી ગોદડાના ન વધે ઘરે. અને એ વાત તો હકીકત છે. એટલે એ કે જીરાની આપણે હરાજી આવે ને જીરું અમે લઈને તો હવે તો ખાવાનું ચાલુ કર્યું, એટલે એ કે 500 જેટલું હું આજ એક દિવસમાં જીરું જે છે મિત્રો એ ખાઈ ગયો છું. અને એ પણ વાત એક હકીકત છે. હરાજીમાં જે સારા વેપારી મિત્રો છે એમને બધા એને ખ્યાલ છે કે જો આવું કંઈ આવી જાય, ભૂલથી નહીં જો આવી ગયું તો નામ તો એમનું જ ખરાબ થવાનું છે. પછી છેલ્લે તો ખબર પડવાની નથી, કારણ કે 40-50 ખેડૂતોનું કે 15-20 ખેડૂતોનું લીધું તો એમાં તો પછી બધું ભેગું કર્યું એટલે એ તો ખબર પડવાની નથી. હવે આની સામે શું કાર્યવાહી હળવદ માર્કેટ યાર્ડ ને પાટડી માર્કેટ યાર્ડ કરે છે એ જોવાનું રહ્યું. આભાર મિત્રો.